બાદ સમગ્ર રાજપૂત સમાજ ખફા છે. માફી માંગવા માટે રજૂઆત કરતા એક રાજપૂત અગ્રણીની ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ છે. પોરબંદરના ગજેન્દ્રસિંહ પૃથ્વીસિંહ જેઠવા અને રૂપાલાની ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે. આ ઓડિયો ક્લિપમાં બાપુ રૂપાલાને કહી રહ્યા છે કે માફી માંગો. જુઓ શું છે વાયરલ થઈ રહેલી આ ઓડિયો ક્લિપમાં.
હા, એનો હા
એટલે એમને તમે સાહેબ એટલી બધી આઈડિયા તમે આ બોલો એટલે અમને અમારે શું ગણવાનું એમ સાહેબ? અમારા વડવાએ જે તમને બધું દીધું છે એ અમને નથી દીધું, તમે વિચાર તો કરો. આ ગિરાજદારી તો તમે સાહેબ એ કઈ રીતે તમે કહી શકો અમને?
બિલકુલ બિલકુલ બિલકુલ.
અમારા અમારે અમને હલકા પાડવાની તમારે આ આ કેવું કહેવાય આમ તો સાહેબ?
ના, એ ખોટું કહેવાય. એ એમ જો તમને લાગ્યું હોય તો ખરેખર ખોટું કહેવાય.
એમ લાગે જ ને સાહેબ, તમે આ રીતે કોઈ દિવસ એક સમાજને તમે કોઈ દિવસ ટાર્ગેટ ન કરી શકો, કારણ કે જે બલિદાની કોમ છે આજ અમારી માયુના તમે અમારા સાહેબ હજાર વર્ષ પહેલાના, આ તો તમે ઓગણીસો સુડતાલીસ પછીના તમને ઇતિહાસ છે, બાકી એક હજાર વર્ષ તમે એ આ મહારાણા પ્રતાપ એને સંઘર્ષ કર્યા છે આ ભારતને.
હા હા જી બિલકુલ. જી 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 બિલકુલ બિલકુલ.
હવે તમે સાહેબ એવી વાત કરો એ ક્યાંથી એમ કહું ગળે ઉતરે એમ કહું.
જી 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 જી
આજ પોરબંદર મહારાણાએ અવડો અવડો આપણું રાજ્ય લખી દીધું, હું એનો ગિરા એનો પાયાથી બોલું,
જી જી બિલકુલ બિલકુલ.
બરાબર? એટલે સાહેબ તમે એક કામ કરો, હું હજી કહું છું કે આખા સમાજમાં રોષ છે તમારા નામનો.
જી જી
એક તમે ખાલી એક બે લીટીમાં તમે એમ કહી દો કે ભાઈ મારાથી આ ઓલા મજાક ઓલું થઈ ગયું છે, તો એ બદલ હું દિલગીર.
જી તમે લખીને મોકલો મને, તમે મને લખીને મોકલો બાપુ.
નહીં નહીં, તમે હું શું કહું છું,
ના ના, હું આપને કહું છું, આપને કહું છું, તમે મને લખીને મોકલો.
ના ના, તમે એ ખાલી બે શબ્દ તમે મૌખિક તમે કહી દો, મૌખિક કહી દો, તમે આ કમાં ઓડિયામાં કહી દો કે ભાઈ મારા વતી, એટલે હું મારા સમાજના ગ્રુપમાં બધે મૂકી દઉં.
એ નહીં નહીં, મારું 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 બાપુ, મારી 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 તમે શબ્દો મને મોકલો. હું કહું,
એટલે
તમે મને મોકલો ને હું એ બોલી દઉં. હવે એટલા માટે કે મને આપ સૌ માટે કેટલો આદર છે ને, હું હમણાં અહીંયા ભાવનગર સ્ટેટ વિશે બોલ્યો છું, વિડીયો ક્યાંકથી ગોતીને તમને મોકલું.
ભાઈ હમણાં એમાં સાહેબ તમે એક બાજુ આદર હોય, એક બાજુ તમે આ ઓલો તમારો ચૂંટણીનો ઓલો તમારું ધમકાવવામાં તમે ગિરાજદારોને તમે હલકા પાડો, બરાબર?
હા, ના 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 ના, એ એ એ નહીં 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 નહીં, એ એ એ એ યોગ્ય નથી.
અત્યારે સાહેબ અમે અમારી અમે અમારામાં રોટલામાં પડ્યા છીએ સાહેબ. આ લોકશાહીએ તો અમારી હું હાલત કરી છે તો તમને ક્યાં ખબર નથી, બરોબર?
બિલકુલ બિલકુલ બિલકુલ. હું એમનો સાક્ષી, હું એનો સાક્ષી.
હે લોકશાહીની અંદર હું હું તમે તમે જીવરાજ પાર્કમાં આવવાનું, હું જીવરાજ પાર્કમાં રહું છું હાલમાં.
તમે મને શબ્દો મોકલો બાપુ, તમે હું તમને કહું
અને હું સાહેબ હા હું હા તમારા ઓફિસે આવું, બોલો સાંજે તમે કયો ત્યાં આવો
તો અહીંયા આવો ને, ઓફિસે નહીં, અહીં મારા ઘેરે આવો, પધારો.
તો હું બપોર પછી આવું. તો આપ હા લોકેશન મોકલો તમે છે ને ત્યાંથી.
હું મોકલું તમને મારું લોકેશન.
હું તમને કહું બે લીટીમાં આપણે કહી દઈએ કે રૂપાલા સાહેબ વાત થઈ ગઈ છે અને હવે કોઈ સાહેબને ફોન કરવો નહીં, બરાબર?
હા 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 હા, બિલકુલ બિલકુલ
એ દિલગીર છે.
બિલકુલ. હા હા જી
બસ એટલા શબ્દ તમે લખી દો સાહેબ, એટલે અને ચેપ્ટર પૂરું થઈ જાય.
જી જી
હવે બીજી વાર સાહેબ તમે ભલે અમારા વખાણ ન કરો તો કાંઈ નહીં, પણ અમારું જે છે એ વર્ચસ્વ જે અત્યારે રહી ગયું છે એના ઉપર છે ને સાહેબ, એ તમને ખબર, એ એક દરબારના દીકરા તરીકે છે ને એ ઘા લાગે, તમે સમજ્યા કે નહીં?
બિલકુલ. જી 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 નહીં નહીં નહીં, એ નહીં, ખોટું. જી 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 જી
કે સાહેબ હવે જે આવે એ તમે અમારા સમાજને ટાર્ગેટ બનાવે, બરાબર, એ તો મેળનું,
જી જી નહીં, એમાં આપણે ન હોય, એમાં મારે ના રહેવાય, એને એ લિસ્ટમાં મારે ના રહેવાય.
સમજ્યા? અને તમે તો સાહેબ આ તમે તમારી તો બધે પ્રશંસા થતી હોય અને તમારા આવા આવા ભણે ગળે ને યાર આવા રાજકીય વ્યક્તિથી તમારે આવી ભૂલ કરો ને એ સાહેબ બોલી કહેવાય છે.
જી જી બિલકુલ બિલકુલ. જી જી હા હા
આજે અમે કાંઈ આજે અમારો સમાજ તમારે એ વિશે કાંઈ બોલ્યો હોય તો કયો હાલો કોઈ દિવસ, બરાબર?
બિલકુલ બિલકુલ. હા, ના કદી નહીં.
હજી અમે અમે ઢૈડા કરી છે તમારી વાહે, અમારા તમે મ્યુઝિયમ બનાવી દો, મ્યુઝિયમ બનાવી દો, મ્યુઝિયમના પાયા તમે નાખ્યા નથી કે અમે દીધું છે તો એનું કાંઈ ઉલ્લેખ નથી, બરાબર?
બિલકુલ. જી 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 જી
આજ આમ પબ્લિકને ખબર તો પડવી જોઈએ ને કે સાહેબ કે આ પાંચસો બાસઠ રિયાસત ભેગી થઈ ભારત દેશ થઈ બહેનો સાહેબ.
બિલકુલ બિલકુલ. હા જી બિલકુલ બિલકુલ.
હે એટલે સાહેબ તમે હે ને હું અમે બપોર પછી હું દિગ્વિજયસિંહ બે તમારી પાસે આવી અને મળીએ તમને.
સારું, હું હું અહીં પાછો આવું ને, હું એક જાઉં છું ગામડે, ત્યાંથી પરત આવું એટલે તમને કહું અને મારું લોકેશન મોકલાવું.
અને હાજી પાકું પાકું સાહેબ, ભલે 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 સાહેબ, ઓકે ઓકે.
આપનું શું નામ લખું?
મારું નામ પૃથ્વીરાજસિંહ ગજેન્દ્રસિંહ જેઠવા, બરાબર?
ઓકે, ભલે, હા ભલે ભલે.
હાજી સાહેબ, ભલે, જય માતાજી.